આને ન વગાડીએ, શું જરૂર છે?
મજા આવે ઘડી ઘડી સે સુવિધા કરી તો એ શું આ પાવર હાઉસ છે હે?
જોવો તો
નથી આવ્યો.
આવે છે એટલે એમ દુકાને પાવર તો આવી ગયો.
આવડો કઈ
થોડું વાળું છે.
તો માઇક્રો બાઇક્રો બધું કમ્પ્લીટ છે, કોકે સારી વ્યવસ્થા કરી છે.
સમાજના ફાળાથી જ લીધું.
હે
તમે પાછળ આવો, હું પાછળ.
બોલો ભારત માતા કી
ભારત માતાની, ભારત માતાની વંદે
જય, માતરમ,
જય ભીમ, જય ભીમ.
જય ભીમ, જય ભીમ. હા, આપણે હાર હારો લેવો આપવાળા તો બે છે ને,
બે છે ને, બીજો કોણ ચડાવવાનો? તમને
બે અહીંયા હોય ને.
એક તમને ચડાવી દઈએ. ચાલુ છે,
હાલો લ્યો, એમ પકડો કરો.
ચાલુ છે, ચાલુ છે.
હા, બોલો જય ભીમ, જય સંવિધાન, ભારત માતા કી.
જય ભીમ, જય સંવિધાન, જય.
વિડીયો શરૂ કરીને થોડાક નજીક આવી આવો તમે, આવી આવો, બતાવે બસ.
ના ના, હમણાં તમ તારી તો આ છે.
બોલો ભારત માતા કી. આજરોજ આમ આદમી પાર્ટી પરિવાર પાલીતાણા દ્વારા આજે સર્વ દેશવાસીઓને ખુશી હોય અને એક ઉમંગ અને ઉત્સાહભર્યું વાતાવરણ હોય અને એવો જ પ્રસંગ હોય ત્યારે ઈસવીસન ઓગણીસો ને સુડતાલીસમાં આપણો દેશ ભારત આઝાદ થયો ત્યારે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે વિશ્વના તમામ દેશોનો અભ્યાસ કરી, તમામ દેશોનો પ્રવાસ કરી અને વિશ્વનું સૌથી મોટું બંધારણની રચના કરવામાં આવી. એક બંધારણ ભારતનું ઘડવામાં આવ્યું અને આ બંધારણ જે તૈયાર થયું બંધારણ છવ્વીસ અગિયાર ઓગણીસો ને ઓગણપચાસમાં, ત્યારે જે આપણા ત્યારના આપણા દેશના રાષ્ટ્રપિતા મહામહિમ રાજેન્દ્ર પ્રસાદ સાહેબને આ જ દિવસે બાબા સાહેબે જે બંધારણ અર્પણ કર્યું અને એ બંધારણના આધારે આજે સમગ્ર દેશનું સંચાલન થતું હોય, સમગ્ર દેશનો વ્યવસ્થા થતી હોય, તો ખાસ કરીને તો જે મહાપુરુષે આ જે બંધારણ ઘડ્યું છે એમાં સર્વને સમાન હક આપવામાં આવી છે, સમાન અધિકારો આપવામાં આવ્યા છે અને દરેકને સમાનતાનો હક આપવામાં આવ્યો છે. સાથે સાથે સ્વતંત્રતાનો હક આપવામાં આવ્યો છે, સાથે સાથે આપણને ફરજો પણ આપવામાં આવી છે. આજે ભણવાનો હક હોય, જાહેર ક્ષેત્રની અંદર ચૂંટણી લડવાનો હક હોય, આ તમને જ્યાં અન્યાય થતો હોય એ અન્યાયની સામે અવાજ ઉઠાવવાનો હક હોય, તો એ આપણા બંધારણની આપણને દેન છે. અને ખાસ કરીને તો આપણા જે આંબેડકર બાબાએ જે કંઈ બંધારણ રચ્યું છે આની અંદર જે હકો અને અધિકારો આપ્યા છે, આજે સમગ્ર દેશનું સંચાલન એનાથી થતું હોય. અને આજના દિવસે આ પ્રસંગે આમ આદમી પાલિકાના પરિવાર વતી બાબા સાહેબને ફુલહાર કરી અને એમના શરણોમાં અમે કોટી કોટી વંદન કરીએ કે એટલું સરસ બંધારણ બાબા સાહેબે આપ્યું અને એ જ બંધારણને આધારે સમગ્ર દેશની અંદર જ્યારે અલગ અલગ પ્રકારની વ્યવસ્થા થતી હોય, અલગ અલગ પ્રકારના હકો અધિકારો અને બધાયનું જીવન સારું થાય, બધાયનો વિકાસ થાય, બધાય આગળ વધે, બધાયની સન્માનતા જળવાય, આવું સરસ બંધારણની જે રચના કરી છે એ બદલ આજના દિવસની અમે બધા સાથે મળી અને ખૂબ ખુશીપૂર્વક આજનો દિવસ ઉજવી રહ્યા છીએ. બોલો ભારત માતા કી જય, ભીમ જય, ભીમ જય, સંવિધાન, ભારત માતા કી
જય જય જવાન, જય જવાન, જય સંવિધાન, જય.
છવ્વીસ અગિયાર બે હજાર પચીસ એટલે આ દેશનું સર્વશ્રેષ્ઠ સંવિધાન જેમને રચ્યું છે એવા મહાપુરુષ, મહામહિમ, આપણા સૌના વંદનીય ડોક્ટર બાબા સાહેબ આંબેડકર કે જેઓ જેઓએ છવ્વીસ અગિયાર ઓગણીસો ઓગણપચાસના રોજ આ દેશના મહામહિમ પ્રથમ રાષ્ટ્રપતિ મહોદય રાજેન્દ્ર પ્રસાદ સાહેબને સુપ્રત કરી અને જેમના થકી આ દેશનું વ્યવસ્થા જે છે અને પંચાયતથી માંડીને પાર્લામેન્ટ સુધી જેમના થકી સંચાલન થતું હોય એવા સર્વશ્રેષ્ઠ સંવિધાન જે બાબા સાહેબ રચિત જે છે એ સંવિધાનના આધીન આજે દેશનું સંચાલન થઈ રહ્યું છે. તમામ લોકોને તમામ સમાન હક અને અધિકારો મળી રહ્યા છે, શિક્ષણ મળી રહ્યું છે. આજે લોકો સ્વતંત્ર રીતે નિર્ણયો લઈ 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 રહ્યા છે, એ તમામ સંવિધાનની દેન છે. એટલા માટે આમ આદમી પાર્ટી તાલુકા અને શહેર સંગઠન પરિવાર વતી અમે બાબા સાહેબના શરણોમાં કોટી કોટી વંદન, એમને આ પુષ્પાંજલિ રૂપે એનો કાર્યક્રમ મેં સંયુક્ત રીતે કર્યો છે તે બદલ જય ભીમ,
જય ભીમ.
જય ભીમ.
ઓલા ભાણાને કહેવાય છે પ્રવીણભાઈ, તમે બોલો બે અક્ષર.
આપણે મારા આમ આદમી પાર્ટીના શહેર પ્રમુખ એવા જ અમારે પ્રવીણભાઈ મકવાણા આપણી સાથે ઉપસ્થિત છે અને આજનો આ જે ખુશીનો દિવસ છે, દેશને સંવિધાન દિવસ છે, સ્વતંત્રતા જે કાંઈ બંધારણથી લોકોને મળી છે એની ભવ્ય ખુશીમાં આજે પુષ્પાંજલિ આપીને કાર્યક્રમ છે પાલીતાણા મુકામે આમ આદમી પાર્ટી પરિવારે કર્યો છે. તો આ તકે આપણા શહેર પ્રમુખ પ્રવીણભાઈ આપણી સાથે છે, તો આપણે એમને વિનંતી કરીએ કે આજના પ્રસંગને અનુરૂપ આપની વાત મૂકે. બોલો બોલો.
જય હિન્દ સાથીઓ, આપણે આજે બાબા સાહેબ આંબેડકરને પુષ્પાંજલિ કરવા માટે દેશનું જેણે સંવિધાન રચ્યું છે એવા ડૉક્ટર બાબા સાહેબ ભીમરાવ આંબેડકર, જેણે પીડિતો માટે, શોષિતો માટે અને ખેડૂતો માટે ખૂબ સારું કામ કર્યું છે, તો આ તકે એમને આપણે વંદન કરવું ખૂબ જરૂરી હોય છે. અને પાલીતાણામાંથી તાનાશાહી સરકારને ઉખેડી ફેંકવા માટે આપણે સૌ ક્રાંતિકારી યોદ્ધાઓ ખૂબ મહેનત કરીને આવનાર સમયમાં લડત કરીને પાલીતાણામાં સંગઠન મજબૂત બને એ માટે ભારત માતા કી
માતા કી જય. આભાર પ્રવીણભાઈ.
ભીમ, જય,
ભારત માતા કી ભારત માતા કી જય. જવાન
જય કિસાન.
જે કાંઈ સંવિધાન દિવસ છે અને આપણા બાબા સાહેબ આંબેડકરે વિશ્વનું સૌથી મોટું જેને સંવિધાન બનાવ્યું છે અને આપણે સંવિધાનના આધારે આજે દેશ નીતિ નિયમોથી આગળ ચાલી રહ્યો હોય અને આવડું મોટું યોગદાન બાબા સાહેબનું હોય અને આજે એ જ દિવસ હોય ત્યારે પાલીતાણા સમગ્ર આમ આદમી પરિવારે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરને પુષ્પાંજલિ અર્પણ કરી અને આજનો આ દિવસ ઉજવવામાં આવ્યો છે. સાથે સાથે અમે અપેક્ષા રાખીએ છીએ કે આવનારા સમયની અંદર જે કાંઈ દેશનું બંધારણ છે અને આ બંધારણનું ક્યાંક ને ક્યાંક ઘણા બધા લોકો સામે જ્યારે એમનો અન્યાય થઈ રહ્યો છે, બંધારણનું પાલન થતું નથી, બંધારણમાં જે હકો આપવામાં આવ્યા છે લોકોને એ હકો જ્યારે છીનવવાની વાત થઈ રહી છે, લોકોના હક ઉપર ત્રાપ મારવાની વાત થઈ રહી છે, ત્યારે આવતા સમયની અંદર અમે બંધારણને માનનારા લોકો છીએ, અમે કોઈ કાયદો હાથમાં લેવાવાળા લોકો નથી, પણ લોકોને જ્યાં અન્યાય થઈ રહ્યો છે, ખેડૂતોને જ્યાં અન્યાય થઈ રહ્યો છે, આજે પીડિતો પીડાઈ રહ્યા છે, આજે જે સમાજ નિમ્ન છે એ વધારે નીચી કક્ષાએ જતો રહ્યો છે. અવળું મોટું સારું બંધારણ હોય અને દેશની રચના હોય ત્યારે આ દેશની અંદર ભ્રષ્ટાચારનો રાફડો ફાટ્યો છે, ચારે બાજુ ભ્રષ્ટાચાર છે, આ દેશની અંદર કોઈ રોજગારીની તકો નથી, તો આ દેશની જે સ્થિતિ થઈ છે એ અમને અંદરથી ખૂબ જ દુઃખ છે. આવનારા સમયની અંદર આમ આદમી પાર્ટી આ તમામ પ્રકારની લડત લડવા માટે સુસજ્જ છે અને અમે ક્યાંય પણ અન્યાય સહન કરવાના નથી. દેશના બંધારણને માનનારા લોકો છે, કોઈ પણ લોકો સાથે અન્યાય થાય, ખેડૂતોની સાથે અન્યાય થાય, વેપારી સાથે અન્યાય થાય, કોઈ પણ સમાજ સાથે અન્યાય થાય, આ અન્યાય અમે સાખી લેશું નહીં. અમે આ આજે દાદાગીરી જે કાંઈ ગુજરાત સરકારના ઈશારે પોલીસની જે વધી ગઈ છે અને ખોટા કેસો કરવામાં આવી રહ્યા છે, એ પણ અમે સહન કરવાના નથી. અમે ડરવાવાળા નથી, અમે તો લડવાવાળા લોકો છીએ, અમે બંધારણને માનવાવાળા લોકો છીએ. એટલે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે જે બંધારણ આપ્યું છે, આ બંધારણ સર્વોપરી છે દેશમાં, અને એ બંધારણના નીતિ નિયમોના કારણે જ આ દેશ ચાલશે, એમાં કોઈ ફેરફાર કરશે નહીં. અને જ્યાં જ્યાં અન્યાય થાય ત્યાં અમે બધા સાથે મળી અને અન્યાયનો સામનો કરવા માટે અમે સજ્જ છીએ. બોલો ભારત માતા કી, ભારત માતા કી.